હેલો એવરીવન, જીનિયસ માર્કેટર ક્લબના આ માઇન્ડસેટ ક્લેરિટી સેશનની અંદર તમે બધા જ રજિસ્ટર્ડ કર્યું છે, તો first of all thank you very much. તમે સમય લીધો અને અમારા મેથડ વિશે જાણકારી લીધી. હવે ઘણા બધાના પ્રશ્નો હશે કે આ સેશનમાં શું થશે? તો આ સેશનની અંદર જે ટોપિક તમે ભણવાના છો, જો તમે બિઝનેસ ઓનર છો, કોચ છો, કન્સલ્ટિંગમાં તમારો બિઝનેસ છે, તમે કોઈ પણ એવી ફિઝિકલ પ્રોડક્ટ વેચો છો, અથવા તો તમે કોઈ સર્વિસ પ્રોવાઈડ કરો છો, તમારી પાસે કોઈ સ્કિલ છે અને ફ્રીલાન્સિંગની અંદર તમારો બિઝનેસ ચાલે છે, તો આ સેશન 100% તમારા માટે છે. આ સેશનની અંદર જો તમે ડિજિટલી meta ads અને સેલ્સ ફનલ, આ એક પ્રકારની મેથડ છે, જે મેથડથી મેં અને મારા સ્ટુડન્ટ્સે લાખો કરોડોનો બિઝનેસ કર્યો છે. અને આ બિઝનેસ થવા પાછળ કેટલો સમય ઇન્વેસ્ટ થાય છે, ઓટોમેશન સિસ્ટમ કઈ યુઝ થાય છે, માઇન્ડસેટ કેવું હોવું જોઈએ અને તમે કોન્ટેન્ટ બનાવી અને સ્કેલ કેવી રીતે કરી શકો છો બિઝનેસને. કન્ટિન્યુઅસલી તમને હાઈ ક્વોલિટી લીડ્સ અને મીટિંગ મળશે, જે નવા ગ્રાહકો લાવવામાં તમને હેલ્પ કરશે. સાથે સાથે એક ક્ષેત્રની અંદર તમારી યુનિક પોઝિશન માર્કેટમાં કેવી રીતે કરવું, આવા ટોપિક્સ વિશે તમને એક માઇન્ડસેટ લેવલે શીખવા મળશે. સાથે સાથે જો સેશનના અંત સુધી તમે રહેશો તો હું તમને એક મારી મેથડ વિશે જણાવીશ અને એ મેથડમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ છે અને તમે ટૂલ્સ જે યુઝ કરવાના છો એ ટૂલ્સની હું તમને એક્સેસની એક ઓફર આપીશ, જે કમ્પ્લીટલી ફ્રી છે. તો સેશનના અંત સુધી તમે રહેશો તો આ ગિફ્ટ પણ તમને મળશે. તો તમને જે બી ડિટેલ જોઈએ છે વોટ્સઅપ ગ્રુપમાં મળશે અને સવારે સોમવારે 7 વાગ્યાનો સમય છે, 7 વાગે સમય ઉપર આવી જવું, જેથી કરીને બધા જ લોકો જો પહોંચી જશે તો આપણે સેશનની શરૂઆત સવારે 7 વાગ્યાથી કરી શકીએ. તો વધારે અપડેટ માટે તમે ગ્રુપમાં અપડેટેડ રહેશો ને બધા મેસેજીસ વાંચજો, જેથી કરીને તમને બધી અપડેટ મળે. મળીએ સવારે 7 વાગે સોમવારે 8 તારીખે, 8 ડિસેમ્બર.